ગુજરાતના મીની તરણેતરના મેળાની ઉપમા મેળવનાર મોટા યક્ષ દાદાનો મેળો રવિવારથી વિધિવત રીતે શરૂ થયો છે. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા દ્વારા રિબિન કાપી લોકમેળો ખુલ્લો મુકાયો હતો. કચ્છના ભુજ નખત્રાણા રોડ પર આવેલ દેવપર પાસે આવેલ સાયરા ગામ પાસે મોટા યક્ષનો ભાતીગળ લોકમેળો યોજાય છે, જે જિલ્લાનો સૌથી મોટામાં મોટો મેળો છે. આ મેળો હજારો લોકોની રોજગારી માટેનું એક સાધન પણ છે. તો કચ્છનો આ મેળો સૌથી મોટો મેળો હોતા તેને મિની તરણેતરના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. દર વર્ષે અંદાજિત સત્તર જેટલા એકરમાં આ મેળો યોજવામાં આવે છે, જેમાં સાતસોથી પણ વધુ વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવતા હોય છે. ઇતિહાસમાં વર્ષો પહેલા આ મેળામાં બે દિવસ ગાડાઓ ઊંચા કરી તેના અદ્ભુત તંબુ બનાવવામાં આવતા હતા. લોકો મેળામાં આવતા એટલે જમવાનું પણ સાથે લઈને આવતા, તો અહીં મેળામાં આવીને પણ ભોજન બનાવતા હતા, જેમાં મીઠા ખારા થેપલા, પૂરી, લાડવા જેવી ઘરની વાનગી બનાવીને આવતા અને સગા સંબંધીઓ એકબીજાને તંબુમાં મળવા આવતા અને સાથે જમતા હતા. એક દંતકથા મુજબ મોટા યક્ષના મેળામાં યક્ષદાદાના સાનિધ્યમાં સગપણ સાંતરા પણ કરવામાં આવતા હતા. મેળામાં યુવાન યુવતી જીવનભર સાથ નિભાવવાના કોલ આપતા હોય છે. આ મેળાનો એક સમય હતો કે જ્યારે મેળામાં આજુબાજુના ગામડાના લોકો સવારના પરોઢે ચાર વાગ્યે પોતાના ગાડાઓ લઈને નીકળતા અને મેળાનો લાભો લેતા. અમુક ગાડાઓવાળા રાતવાસો રોકાતા તો અમુક સાંજના પાંચ વાગ્યા પછી પોતાના ગામડે પરત જવા નીકળતા હતા. આજુબાજુના ગામડામાંથી લોકો અહીં યક્ષદેવની ખીર અને મીઠા ભાત, જેને કચ્છીમાં પહેડી કહેવામાં આવે છે, તે યક્ષ દાદાને ચડાવે અને માનતા માનતા હોય છે. સમગ્ર કચ્છના તેમજ કચ્છ બહારના વસતા કચ્છીઓને મોટા યક્ષના યક્ષ બહુતેરા દાદા પર અનન્ય શ્રદ્ધા છે. મોટા યક્ષના મેળાને એક હજાર બસો ત્ર્યાસી વર્ષ થયા તેની સતત એકધારી ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યારે મૂળ કચ્છના અને ગુજરાતના મુખ્યપ્રધાન રહી ચૂકેલા સુરેશ મહેતાના સમયમાં આ મોટા યક્ષના મેળાને કચ્છનો મોટામાં મોટો અને મિની તરણેતરનો દરજ્જો આપવામાં આવ્યો હતો. આજે આ લોકમેળાને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા વિધિવત રીતે ખુલ્લો મૂક્યો છે. વધુ સાંભળીએ પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના શબ્દોમાં.
આજે કચ્છનો સૌથી મોટો મેળો, મિની તરણેતરની ઉપમા જેને આપવામાં આવે છે, એવો દર વર્ષે વર્ષો જૂનો આપણો આ લોકમેળાનું અહીંયા હમણાં ખુલ્લો મૂકવામાં આવ્યો. યક્ષ મંદિરના દર્શન પણ કર્યા અને ખૂબ સરસ રીતે દર વર્ષે આ મેળાની મોજ માણવા માટે મને એમ કીધું કે ચારથી પાંચ લાખ લોકો ચાર દિવસમાં અહીં આવતા હોય છે. ગયા વર્ષે આ મેળામાં આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આવ્યા હતા અને આજે આ મેળાના શુભારંભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહી અને મેં પણ મેળાની જે વર્ષો જૂની જે રીતની એ પરંપરાઓ છે એ બધી વાત જાણીને ખૂબ આનંદ થયો. મેળાથી લોકોને આપણી જે સંસ્કૃતિ છે એને તો ટકાવી રાખવાનું કામ થાય છે, પણ સ્થાનિક લોકોને રોજગારી પણ મળે છે. અહીંયા ખૂબ અલગ અલગ જે વ્યવસાય કરનારા નાનાથી માંડી અને મોટા જે સ્ટોલ, દુકાનો, નાના વ્યક્તિઓ પોતાની જે ભરત ગૂંથણ હોય કે અન્ય ચીજ વસ્તુઓ છે એનું અહીંયા વેચાણ પણ થતું હોય, લોકો અહીંયા આવતા હોય છે. રાઇડ્સના ધંધાર્થીઓને પણ ત્યાં રોજગારી મળે એ પ્રકારનો આ ધાર્મિક મેળો છે. અને આમાં આપણા આ નખત્રાણા તાલુકામાં યક્ષ ગામે આજે જે આ લોકમેળામાં સ્થાનિક બધા જ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, તાલુકા પંચાયતના અને સંગઠનના હોદ્દેદારોથી લઈ ભુવા પરિવાર અને આ મેળા કમિટી છે એની જે રીતની વ્યવસ્થાઓ કરી છે એ જોઈ અને ખૂબ આનંદ થયો. અને આ મેળાનો મોજ આજથી આ સ્થાનિક અને બહારથી અનેક લોકો આવી અને આ દર વર્ષની જેમ આ મોડા મેળામાં ખૂબ મોટું માનવ મેળામણ ઉમટશે અને આપણી સંસ્કૃતિની જાળવણી કરવાનું જે સ્થાનિક લોકોએ આટલા બધા વર્ષોથી જેને જાળવી રાખ્યું છે, એમાં આજે નાના મોટી સુવિધાઓ માટેની પણ અહીં વાત થઈ કે આવનારા લોકો છે એના માટેની જે પ્રાથમિક સુવિધાઓ જોઈએ અને એની દરખાસ્ત આપણા અહીંના કલેક્ટરશ્રીએ જે અમને સરકારમાં કરી હતી એની પણ મેં અહીં જાહેરાત કરી છે. અને એ રીતે આપણે આ મેળાને આજે ખુલ્લો મૂક્યો છે.
મિની તરણેતરના મેળા સમાન આ મેળાના વિકાસ માટે આજે ઉદ્ઘાટન કરતા પ્રવાસન મંત્રીએ યક્ષ મંદિરના વિકાસ માટે દસ કરોડ રૂપિયાની જાહેરાત કરી. વધુ માહિતી આપી રહ્યા છે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા.
કચ્છનો મિની તરણેતર સમાન કહી શકાય એવો કચ્છનો સૌથી મોટો મેળો મોટા યક્ષ દાદાના મેળાને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી આદરણીય શ્રી મુરુભાઈ સાહેબ અને સૌ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચાર દિવસ સતત ચાલતો આ મેળો છે અને ચારથી પાંચ લાખ લોકો આ ચાર દિવસની અંદર આ મેળાની મજા માણવા માટે આવે છે. અમારા માટે ખૂબ જ આનંદની વાત છે કે કચ્છને આ મેળાએ ખૂબ ગૌરવ અપાયું છે અને મોટા યક્ષ દાદાના સાનિધ્યમાં છેલ્લા સાડા બારસો વર્ષથી આ સતત મેળાની આ પરંપરાને આજે આપણે માણતા આવ્યા છીએ. આ મેળા અને આ મંદિરના નિર્માણ કાર્ય માટે પણ રાજ્ય સરકાર દ્વારા આજે તીર્થધામ સ્થાન પ્રવાસન બોર્ડ દ્વારા આજે દસ કરોડ રૂપિયાની જાહેરાત આ ડેવલપમેન્ટ માટે આજે મુરુભાઈ સાહેબે કરી છે. એમે એમણે અમે બધાએ ખૂબ વધાવી છે અને રાજ્ય સરકારનો અમે સૌ સાથે મળી કરીને અહીંથી આભાર પણ માનીએ છીએ. ગઈ વખતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે આ મેળાના લોકાર્પણ માટે આવ્યા હતા ત્યારે એમણે પણ આ મેળાની શુભકામનાઓ પાઠવી હતી અને આજે જ્યારે દસ કરોડ રૂપિયા રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવે છે ત્યારે સૌનો અમે આભાર માનીએ છીએ.
કચ્છનો મોટામાં મોટો યક્ષનો મેળો અને મિની તરણેતરનો મેળો બ્રિટિશ શાહી, રાજાશાહી તેમજ લોકશાહીથી આ ચાલ્યો આવે છે, જે આજે રવિવારથી બુધવાર સુધી એમ ચાર દિવસ ચાલશે અને આ મેળો એક હજાર બસો ત્ર્યાસીમી વખત ભરાયો છે. ચાર દિવસ સુધી આ ચાલતા મોટા યક્ષના મેળામાં લાખોની સંખ્યામાં સહેલાણીઓ ઉમટે છે, તો સાથે જ હજારો લોકોને રોજગારી પણ મળે છે. ખાણીપીણીથી માંડીને મનોરંજનની વ્યવસ્થા પ્રવાસીઓ માટે અહીં કરવામાં આવે છે, તો સુરક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ સ્વાસ્થ્ય માટે આરોગ્ય સેવા પણ અહીં તૈનાત કરવામાં આવે છે. મોટા મોટા મહાનગરમાં જેવી મેળાની વ્યવસ્થા નથી હોતી તેવી આ નાના ગામના મેળામાં ઊભી કરવામાં આવતી હોય છે. આવો આ વિશે વધુ સાંભળીએ નાગરિકોના શબ્દોમાં.
ममता।
कहाँ से आ रहे हो आप?
राजस्थान।
तो क्या कहाँ आए हो और क्या करने आए हो?
मेले में आए धंधा करने को।
क्या क्या बेच रहे हो आप?
रमकड़ा बेच रहे, गाड़ी बेच रहे, फूल बेच रहे, गुड्डी बेच रहे।
कितना दिन का है?
तीन दिन का।
और कैसा लग रहा है आप मेले में?
अच्छा अच्छा लगा।
મારું નામ વાઘેલા રિંકલ. અમે અહીંયા રવાપર ગામથી આવ્યા છીએ. અહીંયા મોટો કચ્છનો મેળામાં બહુ જ મોટો મેળો છે. અહીંયા બહુ મજા આવી અને બધું જ વસ્તુ અહીંયા છે અવેલેબલ. બહુ મજા આવી. બહુ મોટો છે મેળો.
વ્યવસ્થા કેવી છે?
બહુ જ મસ્ત વ્યવસ્થા છે, બહુ જ
માણ્યું મેળામાં કેવો લાગ્યો મેળો?
બધું આમ બધું છે અહીંયા.
રાઇડ્સ જોયા?
હા, રાઇડ્સ બધું બધું.
શું નામ છે?
અ, મારું નામ પાયલ છે. હું રવાપર ગામમાંથી આવું છું ને આ જાખરદાદાનો મેળો છે. અહીંયા કચ્છમાં સૌથી મોટો મેળો થાય છે. અહીંયા અલગ અલગ જાતની રાઇડ્સ છે, અલગ અલગ જાતના નાસ્તા, રમકડા બધું જ જોવા મળે છે. આ અહીંયા દૂર દૂરથી લોકો અહીંયા આવે છે અને દૂર દૂરના લોકો અહીંયા આગળ કમાવા માટે પણ આવે છે. મોટી મોટી સ્ટોર પણ રાખે છે ને આ મેળો અહીંયા કચ્છનો સૌથી મોટો મેળો છે. બધા અહીંયા અલગ અલગ ગામોથી લોકો ફરે છે ફરે છે ને મસ્તી કરે છે, મોજ માણે છે. Thank you.